રામ રામ ડાયરાને.
સીતારામ.
હાલો સાસુ પીવા. આજે 31st, 31 December અને અમારા ઘરનું વાળું આજે અમે આવી રીતે ઉજવું. હા, જયરાજભાઈ, અમારે દિશાબેન ગયા છે દાદા રે સુરત. આજે દાદા અમારા પપ્પાને ગયા સુરત અને 31 ડિસેમ્બર વરાનો છેલ્લો દિવસ.
છેલ્લો દિવસ 2023 પૂરો.
હા, અને આવું અમારી પાલટી દેશી કાઠિયાવાડી.
દૂધ ને રોટલો.
દૂધ, ઘી પાયેલો રોટલો જોઈ લો, અને કાસરી, ગોળ. આ મજા કાઠિયાવાડી ગીરની જોઈ લો. હાલો વાળું પાણી કરી લઈ. શુભ સવાર, ગુડ મોર્નિંગ.
Good morning.
અને નવા વર્ષના રામ રામ.
રામ રામ, સીતારામ.
હા, 2024નો પહેલો દિવસ અને અમારા ગીરના આવા નવા વરસ શાંત.
શાંત.
અહીંયા કોઈ પશ્ચિમ સંસ્કૃતિનો કોઈ પ્રોત્સાહન નહીં. આપણે આસો વદ આહો મહિનાની જે દિવાળી આવે આપણે ત્યારે ધૂમધામ. આ તો ઇંગ્લિશ વરસ બદલા કરે.
બદલ્યો.
તો આજે 2024નો
પહેલો દિવસ.
પહેલો દિવસ, ઉગતો સૂરજ. થોડોક તો એ લેટ થઈ ગયું.
8:30 વાગે.
હા, તો હવે નાહી ધોઈને થઈ જાય તૈયાર, જવાનું છે ખેતર. તો હાલો થઈ તૈયાર નાહી ધોઈને. મિત્રો, નાહી ધોઈ થઈ ગયા તૈયાર, શિરામણ કર્યું અને હવે અમે જઈશું ખેતર. ઘઉંમાં પાણી વાળવાનું છે. તો ખૂબ આખી દુનિયાએ ધામધૂમ કરી છે 2024ના સ્વાગતની. તો સૌના જીવનમાં 2024નું વર્ષ ખૂબ સારું, સમૃદ્ધિવાળું, સુખ શાંતિથી પસાર થાય એવી સૌની માટે પ્રાર્થના. અને ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, દરેક તમારા સપનાઓ પૂરા થાય એવી શુભેચ્છા, શુભકામના અને હેપી ન્યૂ યર. આજના વ્લોગમાં બસ આટલું જ. જય ગરવી ગુજરાત, જય માતાજી, જય નુરાપીર દાદા. આવજો.